આજે આપણે દુધી બટેકાનું શાક કરશું. મેં દૂધી સુધારી અને એક બટેકું નાખીને ધોઈ નાખ્યું છે. હવે આપણે દુધી બટેકાનું શાક કરી સાદું અને સિમ્પલ બનાવશું. હવે મેં ગેસ ચાલુ કરી દીધો, કુકર તપવા મૂકી દીધું. હવે આપણે તેલ મૂકશું. આપણે 5 પાવડા તેલ મૂકશું આપણે. ગરમ થવા દઈશું આપણે. તેલ આવી ગયું. આપણે 1 ચમચી રાઈ નાખશું. રાઈને તતરવા દઈશું. 1 ચમચી જીરું નાખશું. ચપટી હિંગ નાખશું આપણે. મેં એક ટમેટું સુધાર્યું છે ઝીણું, ટમેટું નાખશું આપણે. મેં લસણની પેસ્ટ કરી છે, એમાં 1 ચમચી હળદર નાખીશું અને હલાવશું આપણે સારી રીતે. હવે આપણે શાક સુધાર્યું છે ને એ નાખી દઈશું આપણે. સારી રીતે હલાવી. હવે મસાલા કરશું. 1 ચમચી મરચું નાખશું, 2 ચમચી ધાણા જીરું નાખશું આપણે. હળદર નાખી દીધી છે આપણે. હલાવશું આપણે. સ્વાદ મુજબ મીઠું નાખશું આપણે. અને થોડીક વાર હવે સસળવા દઈશું આપણે. ધીમા ગેસે ચડવા દઈશું થોડું, પછી પાણી નાખશું આપણે એમ. હવે આપણે શાકને હવે આપણે પાણી નાખશું. મેં 1 ગ્લાસ પાણી લીધું છે, પછી બીજું થોડુંક નાખશું. આ બીજો ગ્લાસ નાખશું આપણે. સારી રીતે હલાવી નાખશું. આપણે છે ને સાદું ને સિમ્પલ અત્યારે શાક કર્યું છે લસણવાળું. હવે ઢાંકી દઈશું એને આપણે. હવે આપણે 3થી 4 સીટી કરશું આપણે. આપણે શાક ચેક કરી લઈએ. આપણે કુકર ઠરી ગયું છે. હવે આપણે ગેસ ચાલુ કરશું, ધીમા ગેસ રાખશું. મેં છે ને દૂધીમાં થોડોક ગોળ લીધો છે, ગોળ નાખશું આપણે. મેં કોથમરીની ધોઈ નાખ્યું છે, એ નાખશું આપણે. થોડીક વાર ચડવા દઈશું. ગોળ નાખ્યો છે ને એવો એટલે ઓગળી જાય આપણે.
થોડીક વાર રાખશું આપણે, ગોળ નાખ્યું છે ને તેમ. ઉકળી ગયું, ગેસ કરી દઈશું બંધ આપણે. હવે આપણે સર્વ કરશું. આપણે દુધી બટેકાનું શાક રેડી થઈ ગયું છે. તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.